મહાશિવરાત્રી પર પચ્ચીસ રૂપિયામાં પૂજા નોંધાવનારા ત્રણ પોઈન્ટ છપ્પન લાખ જેટલા ભક્ત પરિવારોને સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભસ્મ રૂદ્રાક્ષ અને નમન પ્રસાદ મોકલવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે વિશ્વના સૌથી વિશાળ પોસ્ટ નેટવર્ક ભારતીય પોસ્ટ વિભાગ દ્વારા આ પ્રસાદ વિતરણમાં સહયોગ આપવામાં આવી રહ્યો છે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભક્તોએ બુક કરેલા સરનામે સન્માનપત્ર રુદ્રાક્ષ ભસ્મ અને બિલ્વપત્ર સમાવવામાં સાથે વિશેષ એનવલપ મોકલવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે આ કામગીરી માટે દરરોજ સો જેટલા સ્થાનિક યુવક યુવતીઓ આ સેવા કાર્યમાં જોડાઈ એનવલ્પ તૈયાર કરી રહ્યા છે જેનાથી રોજગારની નવી તક પણ સર્જાઈ છે શિવરાત્રી કો જીન ભક્તોને દેશ વિદેશ કે ભક્તોને બીલી પૂજા બિલ્વ પૂજા બોલતે વો ઓર ટ્રસ્ટ દ્વારા પૂરે વિધિ વિધાન સે પૂજા સંપન્ન હઈ પ્રસાદ કા જો બીલી હે બીલી પત્ર વો એક રુદ્રાક્ષ ભસ્મ આજ રોજ ટ્રસ્ટ કે દ્વારા સભી ભક્તો કો ભેજા જા રહા હૈ और इस बार रिकॉर्ड साढ़े तीन लाख से ऊपर और विशेष विदेश से भी भक्तों ने ये बिल्व पूजा लिखवाई थी तो ये ट्रस्ट का एक बड़ा ही सुंदर प्रयास है और मेरा सौभाग्य है कि आज मुझे ये लाभ मिल रहा है देश और विदेश से लोगों की पूजा भगवान के शिव के ऊपर अर्पण हुई है और विधिवत उसका विधान हुआ है और उसके बाद भगवान शिव का आशीर्वाद सभी को मिले ये हेतु से हम ये प्रवृत्ति कर रहे हैं